નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર, ખેડૂતો સાવધાન થઈ જજો, વાહન ચાલકો પણ સાવધાન થઈ જજો. સૌથી મોટા સમાચાર આવ્યા છે. ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામે તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલા જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમામ મિત્રો સાવધાન રહી જજો. હવે ફરીવાર આગાહી કરવામાં આવી છે, ક્યાંક તમારો પાક પલળી ન જાય, ધ્યાન રાખજો. એની પહેલા સૌ પ્રથમ આજે એક ભૂપેન્દ્ર પટેલની મોટી બેઠક બોલાવવાની છે. ખેડૂતો માટે આજે કદાચ રાહતના સમાચાર આવે એવા સમાચાર જોવા મળ્યા છે. જી હા મિત્રો, ગાંધીનગરમાં આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક, જેમાં આપણા ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક બોલાવવાની છે. આ બેઠકના આજના મુદ્દા કયા કયા રહેવાના છે? તો આજના મુદ્દાની વાત કરીએ તો આજે 10 વાગે, સવારે 10 વાગે કેબિનેટની બેઠક બોલાવવાની છે. એના અધ્યક્ષતામાં ખાસ કરીને પાક નુકસાનીના સર્વેની આજે રિપોર્ટ આવી જાય એવા મોટા સમાચાર જોવા મળ્યા છે. માવઠાના જે પણ નુકસાન થયો છે એના સર્વેનો રિપોર્ટ આજે આવવો જોઈએ, કારણ કે ભૂપેન્દ્ર પટેલે અગાઉ પણ કીધેલું છે કે 7 દિવસમાં રિપોર્ટ આવી જશે, પરંતુ હજી સુધી કોઈ પણ રિપોર્ટ જમા કરાવવામાં નથી આવ્યો, જેને કારણે આજે રિપોર્ટ આવી જાય એવા મોટા સમાચાર જોવા મળ્યા છે. ત્યારે આજની બેઠકમાં વાઇબ્રન્ટ ગુજરાતને લઈને પણ ચર્ચા થવાની છે. આ મોટી મોટી ચર્ચાઓ આજની બેઠકમાં થવાની છે. સવારે 10 વાગે કેબિનેટની બેઠક બોલાવવાની છે. ભૂપેન્દ્ર પટેલ આજે મોટી બેઠક યોજશે. તો રાજ્યમાં ફરીવાર વરસાદની આગાહી ખુદ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તમામ ખેડૂતોને સાવધાન રહેવા જણાવ્યું છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી આપવામાં આવી છે. આગામી દિવસોમાં કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એને લઈને પણ હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી દિવસોમાં હળવા વરસાદ પડશે, જેમાં અમરેલી, પોરબંદર, દ્વારકા આ તમામ વિસ્તાર સહિત કચ્છ વિસ્તારમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કીધું છે કે રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારો સાવધાન રહી જજો. દરિયાકાંઠાના જે જે વિસ્તારો હશે ત્યાં માવઠા પડવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો જે ખેડૂત મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા હોય તમામ મિત્રો સાવધાન થઈ જજો. ખાસ કરીને અમરેલી જિલ્લો, પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો અને કચ્છ જિલ્લાએ સાવધાન રહેવા માટે હવામાન વિભાગે જણાવ્યું છે. તમામ ખેડૂત મિત્રોને આગોતરી ચેતવણી આપવામાં આવી છે. તમામ ખેડૂત મિત્રોએ ચિંતામાં વધારો થઈ ગયો છે. હવે ફરીવાર પોતાનો પાક સંભાળવા માટે તૈયાર રહેજો. પોતાનો પાક ન બગડે એ માટે હવામાન વિભાગે ફરીવાર આગોતરી ચેતવણી આપી દીધી છે.
તો આ તરફ મિત્રો, હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામીએ પણ ખેડૂતોને ચેતવી દીધા છે. ખેડૂતોના લોકપ્રિય ગણાતા હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂતોને સાવધાન રહેવા જણાવ્યું છે. પરેશભાઈએ પણ માવઠાને લઈને આગાહી કરી દીધી છે. પરેશભાઈની આગાહી મુજબ આગામી 22 તારીખથી લઈને 25 ડિસેમ્બરે હવામાનમાં પલટો આવશે. 22 તારીખથી 25 ડિસેમ્બરે આપણા રાજ્યની અંદર ઘાટા ઘાટા વાદળો જોવા મળશે અને કોઈક કોઈક જગ્યાએ માવઠા પડશે એવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કીધું છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એને લઈને પરેશભાઈએ આગાહી કરતા જણાવ્યું છે કે આવનારી 22 તારીખથી 25 ડિસેમ્બરના રોજ કચ્છ વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો વિસ્તાર, આ તમામ જગ્યાએ માવઠા પડવાના છે. આની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ કોઈક કોઈક વિસ્તારમાં માવઠા પડી જશે. ત્યારે ખેડૂતોએ ધ્યાન રાખવા માટે જણાવ્યું છે, 22 તારીખથી 25 ડિસેમ્બરે ઘાટા વાદળો પણ જોવા મળવાના છે. ઘાટા વાદળો રાજ્યના અનેક વિસ્તારમાં મોટા ભાગે જોવા મળશે, પરંતુ કોઈક કોઈક વિસ્તારમાં માવઠાની પણ આગાહી પરેશભાઈએ કહી છે. તો આ તરફ વાહન ચાલકો માટે મોટા સમાચાર. તમામ વાહન ચાલકો સાવધાન રહેજો, તમારા ઉપર હવે બાજ નજર રહેવાની છે. રાજ્યના તમામ શહેરોની અંદર સીસીટીવી કેમેરાની સંખ્યા વધારવાની છે. હવે વધુને વધુ સીસીટીવી કેમેરા ટ્રાફિક સિગ્નલો ઉપર ગોઠવવામાં આવશે. હવે જે તે ટ્રાફિક સિગ્નલો ઉપર જ્યાં તમે બચી જતા હોય ત્યાં પણ હવે તમે બચી શકશો નહીં. તમામ વાહન ચાલકો માટે મોટા સમાચાર. 10 વર્ષ પહેલા નરેન્દ્ર મોદીએ વિશ્વાસ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. આ વિશ્વાસ પ્રોજેક્ટનો હવે ફેઝ 2 થવા જઈ રહ્યો છે. ફેઝ 2ની અંદર વધુને વધુ સિટી, સુરત, વડોદરા સહિત 54 શહેરોની અંદર હવે વધારે સીસીટીવી ગોઠવવામાં આવશે. તો હવે વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. બાજ નજર તમારા ઉપર રહેવાની છે. કોઈ પણ એંગલથી હવે તમે બચી શકશો નહીં. તો ખેડૂતો માટે એક રાહતભર્યા સમાચાર આવી ગયા છે. હવે તમામ માર્કેટ યાર્ડોની અંદર ધીમે ધીમે ખેડૂતોની ડુંગળીની આવક શરૂ કરવામાં આવી રહી છે. ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે તે માટે હવે માર્કેટ યાર્ડ આગળ આવી રહ્યા છે. જેમાં રાજકોટ માર્કેટ યાર્ડે ખેડૂતોને લઈને એક મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતોને પૂરતા ભાવ મળે તે માટે રાજકોટ માર્કેટ યાર્ડ દ્વારા દરરોજ હવે ડુંગળી વેચવા માટેનો પ્રતિબંધ કરી દીધો છે. ડુંગળી વેચવા માટે યાર્ડમાં હવે દરરોજ 100 ગાડીને એન્ટ્રી આપવામાં આવશે. તો ડુંગળીની નિકાસ બંધને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, ત્યારે હવે રાજકોટ માર્કેટ યાર્ડે ફરીવાર ડુંગળીની આવક શરૂ કરી દીધી છે. હવે ડુંગળી વેચવા માટે દરરોજની 100 ગાડીને બોલાવવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે રાહતભર્યા સમાચાર કહી શકાય.
ત્યાર પછીના મોટા સમાચાર, હવે તમામે તમામ ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામ ગામોની અંદર આ ચેતવણી ફેરવવામાં આવી છે. ચેતવણી શું છે તમામ મિત્રોને જણાવી દઉં તો તમારા ગામની અંદર જો ગૌચર જમીન હોય અને એના ઉપર કોઈએ જો દબદબો ચડાવી દીધો હોય, કોઈ ખોટી રીતે દબાણ કર્યું હોય તો એના ઉપર હવે કડકથી કડક કાર્યવાહી કરવાની મોટી ચેતવણી આપવામાં આવી છે. અને આ ચેતવણી રાજ્યના દરેક ગામોની અંદર જાહેર કરવામાં આવી છે. આપણા વિકાસ કમિશનર દ્વારા તમામે તમામ ડીડીઓને પત્ર લખ્યો છે અને એ વાતની ખાતરી આપી છે કે રાજ્યના ગામોની અંદર તમામે તમામ ગામોની ગ્રામ પંચાયત હોય અથવા તો ગ્રામ સભા હોય, એમાં તમામ લોકોને જાણ કરવામાં આવશે કે તમારા ગામોની અંદર જો ગૌચર જમીન ઉપર ખોટી રીતે કોઈ દબાણ કર્યું હશે તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અને સૌથી પહેલાં જે લોકોએ પાકું દબાણ કર્યું હશે, કોમર્શિયલ દબાણ કર્યું હશે, એને સૌથી પહેલાં કાર્યવાહી કરવામાં આવશે. તો તમામ મિત્રોને જાણ હતું કે ગામડાઓને ચેતવણી આપવામાં આવી છે. તમને આ ચેતવણીની માહિતી તમારી ગ્રામ સભા અથવા તો ગ્રામ પંચાયત યોજાય એમાં તમને કરી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યારે ગામડાઓ માટે ખુશખબર પણ આવી ગઈ છે. હવે તમામે તમામ ગામડાઓને પિયત માટેનું પાણી મળી રહે એ માટે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે તમારા ગામમાં પણ સિંચાઈનું પાણી મળશે. તમારા ગામની અંદર દરેકે દરેક જગ્યાએ જ્યાં પણ તમારે સિંચાઈની સુવિધા છે તો સિંચાઈ માટેની વ્યવસ્થા કરી આપવામાં આવશે. આ માટે આપણા રાજ્યના ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય કર્યો છે. હવે તમારા ગામોની અંદર પિયત મંડળી રાખવામાં આવશે. દરેકે દરેક ગામોની અંદર પિયત મંડળી સ્થાપવામાં આવશે અને આ પિયત મંડળીઓને એક ચોક્કસ ફંડ રાજ્ય સરકાર તરફથી મળવાનું છે અને આ ફંડ થકી તમારા ગામોની અંદર પાઇપલાઇન નાખવામાં આવશે. તો તમામે તમામ ગામોને સિંચાઈ માટેનું પાણી મળી રહે એ માટે આ પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. રાજ્યના દરેક ગામોની અંદર પિયત મંડળીઓ સ્થપાશે. અત્યારે રાજ્યમાં 300થી 350 પિયત મંડળીઓ છે, ત્યારે આ પિયત મંડળીઓની સંખ્યા વધારવામાં આવશે અને દરેક ગામોની અંદર પાઇપલાઇન નાખવા માટે 50% સબસિડી પિયત મંડળીઓને આપવામાં આવશે. તો તમામ ગામડાઓ માટે ખુશખબર, હવે તમારા ગામોમાં પણ ટૂંક સમયમાં સિંચાઈનું પાણી મળી રહેશે. તો મોટા સમાચાર તમામ મિત્રો આવી ગયા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.